શંખલો વગાડે. શંખલો વગાડે.
ખૂબ મજા વીરા, આશીર્વાદ સદાય તારા કંઠે મજા રહે એવા મારા ધહુ માતાના આશીર્વાદ. પૂરા ભુવા એટલી મજૂરી કરી. હા, આજ એનો મોડવો હતો મજૂરી. આજ જસ ધણી આલ્યો કે ના આલ્યો? કંકુના મળ્યા કે મારી શીખવો ને એવા મારા ધહુના આશીર્વાદ છે. સદાય કંકુના મળશે. પછી હાથી હેડે કૂતરો ભરતો રહે. એ તો જગતનો નિયમ છે. કુદરતના ઘેર દેર છે અંધેર નથી. રમણભાઈ, જગતમાં વાપા વાળી શું વાઈન ઊભી થવું. બોલો રમણભાઈ, શું કહેતા હતા? એ ભગવાન, તમારા હાથમાં મારી ગુણ સધી, મારા બાવી દોણા ના બનાવો, વધાવો બનાવો જવું ને. સુરા બાવી આલ્યા નહીં, એકવી કર્યા તેવી વીસ કર્યા, એક ઘટ્યો. રમણભાઈ, હજુ મારા જહુના બાવી થોય ના ભોણા મજા બોલું છું. હાલતા વાઘરોળના બે ભુવા ઝપાટા મારી રહ્યા છે, એક બાજુ ભરત ને એક બાજુ પિન્ટુ, એક ચેહર વાળો ને એક ઝાપડી વાળો. ના કે નહીં કરે પછી પૂરા કરે તેવી. રમણભાઈ, કોઈ સધીન મોરી કરજો, તમે મોરી જતો બરાબર. તેર દાડા બનું અને કોમ થાય. શું કહું છું? તેર દાડા બનું સુરાન કોમ થાય તો મને કરશનની માતાને ચોક યાદ કરજો. કોક કહેતી જાય તો કાકા પર શું છે કુવા ખૂબ મજા. હું બાપા હળદથી લાઈટ પકડનારી છું તમારા વાળી. તમે દારૂના પિયાલા લ્યો ને હું દૂધના પિયાલા લઉં છું. હું એના એ જ હું માતા છું, શિકોતર માતા છું. જગત નિકોલ ખૂબ મજા થઈ જાય. માતા વર્તા પૂરા કર્યા છે, વર્તા પૂરા થઈ જાય ભાઈ. બીજા કોઈ વાર્તા હશે તો મારી બુન પૂરા કરી દે હે, તારા ભેગી રહે એવા મારા જહુ માતાના આશીર્વાદ. રમણભાઈ, થઈ જાય તેર દાડોમાં કોક.
તમારી વાત સાંભળો, આમ કહું એટલું કહું પડે મારે. પેલા મારા ઘેર કરું દર્શન અને પછી ભગતની મારા પર આશીર્વાદ છે, તેની માતાના દર્શન કરી અને શીખોતરના
હું શું કહું? હું કીધું તો ખરા, તમારે ટોપું થાય એટલે મને જહુન ખાલી યાદ કરજો, તમે લેવડાવી જાય, બરાબર? તેર દાડો તમારું ટોપું બની જાય.
હું ભગતની માતા આટલા આવી છું, તમારા મનમાં હું હારે આટલા હસી આવતી હોય તમારું નોખું ઊભું રહેલું થઈ જાય. બરાબર સુરા? જેવો દોર રાખ્યો છે નિકુલના હોમે એવો રાખજો.
લાજે પેલા એ.
એ સુધી એ તમારી શિકોતર મજા કરાવશે. બરાબર? મને જો ખોટ દેખાતી નહીં પણ ખોટું મને બોલતો નહીં આવડતું. હા, નિકુલ મહેનત કરી છે, મહેનતનું ફળ નિકુલને મળ્યું. બરાબર નિકુલ? જેવો તે મહેનત કરી, જેવો વિશ્વાસ મૂક્યો માતાને, એવું માતા કોમ કર્યું. કોઈ ઓમે બોલતું છે, કોઈ ઓમે બોલતું છે, પણ હું માતા તારો હાથ તો ના અને લોકો હસતા થઈ ગયા. હા, હું એ માતા છું, એ તો કહું છું. એને મારો દોર રાખ્યો, લોકો ગમે તે કે એના દોરો આજ માતા આહાડ્યો અને પાંચ જણા કોઈક હસવા વાળા છે, ઊંઘામાં વાગડીને ઊંઘાઈ છે. ભાઈ, હું એ માતા છું, જગતમાં જહું માતા. ખૂબ મારા આશીષ વીરાઓ, ખો પીઓ, મજા કરો. ભોલે પાવળીઓને ખુશ કરજો, કુવાસીઓને ખુશ કરજો. સવારે વાય ચકલા ઘરમાં રહેજો એવા મારા જહુ માતાના આશીર્વાદ છે. મજા એ બરાબર.